તમે મજૂરો પાસેથી 8ને બદલે 12 કલાક કામ લેવા ઈચ્છો છો? તમારા તલાટી મંત્રી પાસે 12 કલાક લેશો કામ? તમારા કલેક્ટર પાસે 12 કલાક ઓફિસમાં બેસાડ રાખશો? તમારા મામલતદાર, તમારા ટીડીઓ, તમારા રેન્જ ફોરેસ્ટ ઓફિસર, તમારા ડીડીઓ, તમારા પીઆઈ બેસાડશો 12 કલાક ઓફિસમાં? તમારો માણસ 8 કલાક કામ કરશે અને ગુજરાતના મજૂર પાસે 12 કલાક કામ કરાવશો? તો મેં પૂછ્યું કે ગુજરાતનો ઔદ્યોગિક વિકાસ કરવો હોય તો હાલો બધા ભેગા મળીને નવું બિલ લાવીએ કે આખી સરકાર 12 કલાક કામ કરશે, મુખ્ય સચિવ 12 કલાક બેસશે, બરાબર, રાજ્યના તમામ સચિવો 12 કલાક, મંત્રી 12 કલાક ઓફિસમાં બેસશે, ધારાસભ્ય બધા, તલાટી બલાટી બધા. મેં ઓન રેકર્ડ એમ કીધું કે ગામમાં તલાટી અઠવાડિયું અઠવાડિયું આવતા નથી અને તમે મજૂરો પાસે 12 કલાક કામ કરાવો છો. તમારો તલાટી 2 કલાક તો આવે ગામમાં, પેલા જોઈ તો લે ગામજનો કેવો લાગે છે. એટલે આનો મેં વિરોધ કર્યો છે આ બિલનો, અને સરકારને વિનંતી કરી છે કે ભાઈ તમારે મૂડીરોકાણ ને ઔદ્યોગિક ને એ બધું મજૂરો માટે નથી, મજૂરોનું શોષણ કરનારા શેઠિયાઓ માટે કરો છો અને ન કરવું જોઈએ, કેમ કે સરકાર મજૂરના મતથી બની છે, શેઠિયાના મતથી નથી બની.
પણ વિધેયકમાં એક વાત સ્પષ્ટતાથી લખવામાં આવી છે કે કલાકો વધે છે તો દિવસો ઘટે પણ છે, અને સામે તમે જો જાવ તો 75ના 125 એટલે કે ડબલ પગાર કરવાની પણ વાત છે કે વધારાનું કામ જો એક્સ્ટ્રા ઓવર ટાઈમ થાય છે તો એ જોગવાઈઓ છે. અંદર કાયદામાં એવું પણ લખવામાં છે કે મહિલાઓ રાત્રે કામ કરે છે તો 10થી વધારે લોકોની બેચ હોવી જોઈએ, એમના માટે સુરક્ષા હોવી જોઈએ, વાહનમાં સુરક્ષા, જીપીએસ, આ બધું એમાં જોગવાઈઓ તો કરવામાં આવી છે.
જોગવાઈ તો આ રાજ્યમાં શું શું નથી થઈ, જોગવાઈ કઈ વસ્તુની નથી થઈ? હારા રોડ બનાવવાની જોગવાઈ છે જ ને, તો છે રોડ હારો. સરકારી શાળા બનાવવાની જોગવાઈ છે તો છે શાળા. શિક્ષકો મૂકવાની જોગવાઈ છે તો છે શિક્ષકો. સરકારી દવાખાના ખોલવાની જોગવાઈ છે, છે દવાખાના. જોગવાઈઓ તો અહીંયા ધારો એવી કરી નાખે. અહીં 160ની ભાજપની બહુમતી છે. એક કાગળ આ બિલ છે મારા હાથમાં, બરાબર, આ કાયદો છે નવો, આમાં જે લખી નાખે બહુમતીથી ભાજપવાળામાં આમ થપથપાવે પાટલી એટલે આ કાયદો બની જાય છે. પણ એનો અર્થ એવો છે કે અહીં તમે લખી નાખ્યું એટલે નીચે જમીન સુધી છેવાડાના માણસ સુધી આવીને આવી રીતે જ આનો અમલ થશે ને એવી જ એવી રીતે એનું પરિણામ આવશે. અહીં બેસીને બોલીએ લખીએ ઠીક છે, કાયદાની પ્રક્રિયા છે, પણ જમીન સુધી કઈ વાત જશે, વાસ્તવિક રીતે કેટલું શક્ય છે, કેટલી વસ્તુમાં મર્યાદા છે, એને નજરઅંદાજ કરીને તમે ગમે એવો કાયદો લખી નાખો તો એ નહીં ચાલે ને.
એક છેલ્લો સવાલ કે તમે કહો છો કે ચૈતર વસાવાને ખોટા આરોપોથી પોલીસ દ્વારા ફિટ કરી દેવામાં આવ્યા છે સરકારના જોરે, તો આ બધું થઈ રહ્યું છે. તો બીજી તરફ સુરતની અંદર અલ્પેશ કથિરિયાનો જે છે ખેલના જે દ્રશ્યો આજે સામે પણ આવ્યા છે ગણેશ પંડાલમાં, કે જે એમને ત્યાં ઘર્ષણ પોલીસ સાથે કર્યું, પોલીસ સાથે ગણેશ પંડાલનો જે વિપુલ દેસાઈ સાથેનો એમનો વાયરલ ઓડિયો હતો એ મામલે અત્યારે જ થયું છે.
ક્યાંના દ્રશ્ય, ક્યારે? ના, મને કાંઈ ખબર નથી. હું તો 3-4 દિવસથી વિધાનસભામાં છું. અહીં વિધાનસભાની અંદર સિવાય બહારનું કાંઈ માહિતી જ નથી અત્યારે.
અચ્છા,
અને નકરા બિલ જ વાંચીએ છીએ તો એને અંદર હું બોલવું ખબર રહે ને, નહીં તો અમારે ભાજપ વાળા આમ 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 કરવું પડે. એ ના
એટલે એવું તો નથી ને કે એક સમયના સાથીદાર અલ્પેશ હતા એટલે ટિપ્પણીથી ટાળો છો?
ના, એમાં નહીં, ટિપ્પણીનો પ્રશ્ન નથી કે હું અંદર 3 દિવસથી છું તો છું.